હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ઉતરાયણ સ્પેશિયલ રજવાડી khichdo. તો ઉત્તરાયણ આપણે makarsankrantiનો તહેવાર આવતો હોય તો બધાના ઘરમાં khichdo લગભગ બનાવતા જોઈએ છીએ અને આપણે બહારથી પણ પ્રીમિક્સ તૈયાર મળે છે. તો આજે આપણે એ રીતે બનાવશું કે એમાં પ્રીમિક્સ પણ તમે રાખી શકો છો બહારથી, તમારે બનાવીને અગાઉથી રાખવું હોય તો રાખી શકાય અને તમે સાદો કે રજવાડી કોઈ પણ khichdo પણ બનાવી શકશો. તો આજે ચાલો બનાવીએ રજવાડી khichdo.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો અહીંયા અમે બધા જ ધાન છે બબે ચમચી જેટલા લીધા છે. હું તમને બધા જ ધાનનું નામ સહિત બતાવી દઉં છું કે આપણે સાત ધાનના ખીચડામાં સાત ધાન વાપરીએ છીએ અને અલગથી વઘારેલો khichdo કે રજવાડી khichdo કહેતા હોઈએ તો શાકભાજી અલગથી થાય. તો અહીંયા 2 ચમચી જેટલી મેં જુવાર લીધી છે એ નાખી દઈશું. 2 ચમચી એટલો બાજરો નાખ્યો છે. 2 ચમચી જેટલા ચોખા ખીચડીના હોઈએ, 2 ચમચી લીલા મગ આખા મગ, 2 ચમચી જેટલા ઘઉંના ફાડા જે ફાડા લાપસી આપણે તૈયાર લેતા હોઈએ છીએ, 2 ચમચી ચણાની દાળ, 2 ચમચી તુવેરની દાળ અને છેલ્લે 2 ચમચી સિંગના દાણા નાખ્યા છે. બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી અને પાણીથી આપણે ધોઈ લેવાની છે. ઉપર જે ફોતરાવાળો કે ડસ્ટવાળો ભાગ હોય એ આપણે કાઢી નાખીશું. તો અહીંયા મેં પાણી છે એ વધારાનું એક્સ્ટ્રા કાઢી નાખ્યું છે, સરસથી ધોઈ લીધું છે. ત્યાર પછી આપણે સારું તાજું પાણી નાખી દઈશું અને 8થી 10 કલાક માટે આપણે પલળવા મૂકી દઈશું, જેથી કરીને બધા જ ધાન છે એકદમ સરસ રીતે પલળી જાય. તો પાણીની મેં 2 કપ પાણી નાખ્યું છે. ધાનની ઉપર 2 સરફેસ ઉપર આપણે જે ટેરવું આપણો રહે એટલું પાણી ડૂબે ત્યાં સુધી આપણે પાણી નાખવાનું છે. પછી 8થી 10 કલાક પછી તમે જોશો તો એકદમ સરસ રીતે બધા જ ધાન છે એકદમ પલળીને ફૂલી ગયા છે. તો હવે એનું પાણી છે ઉપરનું આપણે કાઢી નાખીશું અને પાણી કાઢી અને આપણે કુકરમાં નાખી દઈશું, કેમ કે આપણે khichdo વઘારીને બનાવીએ છીએ એટલે પહેલાં આપણે ખીચડાને બાફી લઈશું. તમે આ ખીચડાને બાફી અને સિંગનું તેલ નાખી અને સાદો પણ ખાઈ શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને અહીંયા પાણી છે એ હું 1.5 કપ નાખું છું. કેટલો khichdo છે એ પ્રમાણે તમારે પાણી છે એ વધારે ઓછું કરવાનું. પાણીનું પ્રમાણ થોડું જોશે વધારે, કેમ કે ખીચડાને ચડતા વાર લાગે છે. ધાન ઇઝીલી khichdi ચોખાની જેમ પાકી નથી જતા, એટલે પાણીનું પ્રમાણ થોડું જોઈએ. 1 ચમચી હું અહીંયા સિંગનું તેલ નાખું છું, જેથી કરીને ઉભરો ન આવે ને સિંગના તેલની ખીચડામાં સુગંધ પણ ખૂબ સારી લાગે છે. તો કવર કરી અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે 4 સીટી થવા દઈશું. અહીંયા બીજું મેં સાઈડમાં નાનું કુકર રાખી દીધું છે, એની અંદર આપણે લીલા શાકભાજી, તો 2 ચમચી જેટલા લીલા ચણા, 2 ચમચી વટાણા અને 2 ચમચી તુવેરના દાણા મેં લીધા છે. એને આપણે અલગથી બાફી લઈશું. ખીચડામાં મેં નથી નાખ્યા કેમ કે એનો કલર બદલાઈ જાય એટલા માટે. તો અહીંયા 1 ચપટી જેટલા ખાવાના સોડા અને ચપટી જેટલું મીઠું નાખી દઈશું અને આપણે પાણી નાખી બાફી લઈશું. ખાવાના સોડા નાખવાથી દાણાનો કલર છે એકદમ સરસ લીલો જ રહેશે.
એટલે મેં ખીચડાની અંદર નથી નાખ્યા. ખીચડામાં છે એ દાણાનો કલર છે એ બદલાઈ જાય અને દાણા વધારે પડતા ખીચડો કૂક થાય તો મેશ થઈ જાય, એટલા માટે મેં અલગથી બાફ્યા છે. 2 વિસલ થવા દઈશું મીડિયમ ફ્લેમ પર, વધારે કૂક કરવાના નથી. હવે આપણે અહીંયા બીજી મસાલો બનાવી લઈશું. તો અહીંયા 1 ઇંચ જેટલો આદુનો ટુકડો મેં છાલ કાઢીને લીધો છે, એને નાના ટુકડામાં સમારી અને ખાણીમાં નાખી દઈશું. અને 1 ઇંચ જેટલી લીલી હળદરનો ટુકડો લીધો છે, એક લીલું મરચું લીધું છે. તો તમારે ખીચડો વધારે ઓછો જે પ્રમાણે હોય એ પ્રમાણે મસાલા ઓછા વધારે કરી શકો છો. હવે એને આપણે અધકચરા ટીચી લેવાના છે. ટીચેલી પેસ્ટ છે એ સરસ લાગે છે. તમે શાકમાં કે કોઈ પણ વસ્તુમાં ટીચેલી વસ્તુ વાપરો તો એનો ટેસ્ટ સારો આવે છે. તો અત્યારે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો એક વાટકીમાં કાઢી લઈશું બાઉલમાં અને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ખીચડો જે કુકરમાં નાખ્યો તો એને 4 વિસલ થઈ ગઈ છે, તો આપણે એને પણ ચેક કરી લઈશું. તો થોડું પ્રેશર છે એ નિકાલ કાઢી નાખીશું અને કુકરનું ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કૂક થઈ ગયો છે, સરસ બફાઈ ગયો છે. તો હવે આપણે એને ખીચડાને સાઈડમાં રાખી દઈશું અને ખીચડાને વઘારવાની તૈયારી કરીશું. તો અહીંયા 2 મોટી ચમચી મેં ગેસ પર પેન રાખી દીધી છે અને 2 મોટી ચમચી જેટલું હું તેલ નાખું છું. ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, એક તજનો ટુકડો, બાદિયાનો ટુકડો, તજનો ટુકડો, 2 લવિંગ, એક તમાલપત્ર અને અડધી ચમચી જેટલા આપણે જીરું નાખીશું અને અડધી ચમચીથી ઓછો એટલો અજમો નાખીશું. અજમો એટલા માટે કે આપણે બધા ધાન વાપર્યા છે તો પચાવવામાં સરળતા રહે, એટલા માટે આપણે અજમાનો ઉપયોગ કરીશું. એક સૂકું લાલ મરચું અને 8થી 10 મીઠા લીમડાના પાન નાખી દઈશું અને ચપટી જેટલી આપણે હિંગ નાખી દેવાની છે. અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ રાખી હતી એ પહેલાં નાખી દઈશું અને એને સારી રીતે સાતળી લઈશું, જેથી વઘારની સુગંધ છે ખૂબ જ સરસ એવી ખીચડામાં બેસે. તો આ રીતે આદુ મરચાંની પેસ્ટ નાખી અને સારી રીતે આપણે સાતળી લેવાનું છે 2 મિનિટ જેવું. ત્યાર પછી આપણે એમાં શાકભાજી નાખીશું. તો અહીંયા મેં એક બટેટું છે એ ટુકડા કરીને લીધું છે અને 1/4 કપ જેટલું ગાજર છે એને સમારીને લીધું છે. સારી રીતે પહેલાં આપણે બટેટા અને ગાજરને કૂક કરી દેવાના છે, 2થી 3 મિનિટ જેવા કવર કરી દઈશું અને 5 મિનિટ જેવું આપણે કૂક કરીશું મીડિયમ ફ્લેમ ઉપર, જેથી બટેટા છે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. કેમ કે બધા શાકભાજી ખીચડોને બધું બોઇલ થઈ ગયેલું છે, બફાયેલું, એટલે બટેટા છે એને આપણે સારી રીતે પહેલાં કૂક કરવા પડશે. એટલે 5 મિનિટ જેવું થશે તો બટેટા ઘણા બધા સોફ્ટ સરસ એવા થઈ ગયા છે. તો હવે અહીંયા 1 ચમચી જેટલા મેં કિસમિસના દાણા, સુકેલી દ્રાક્ષ અને 1 ચમચી જેટલા કાજુના ટુકડા નાખ્યા છે. ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમારે નાખવાના, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે અહીંયા મેં એક ટમેટું મોટું છે એ ઝીણું સમારીને લીધું છે, ટમેટું નાખી દઈશું.
અને સારી રીતે પહેલાં ટમેટાને મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે એની અંદર થોડું મીઠું નાખી દઈશું. બહુ ઝાઝું નહીં, કેમ કે આપણે ખીચડામાં બધે મીઠાનો ઉપયોગ કર્યો છે, એટલે ચપટી જેટલું મીઠું નાખી અને મિક્સ કરી દઈશું, જેથી કરીને ટમેટાં છે એ ઝડપથી સોફ્ટ થઈ જાય. મીઠું નાખવાથી ફટાફટ કૂક થઈ જશે. તો કવર કરી દઈશું આપણે. 3થી 4 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું, જેથી કરીને ટમેટાં છે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જાય. તો ટમેટાં મેશ થઈ ગયા છે એકદમ સરસ, તમે જોઈ શકો છો બધા ફોળ છે ટુકડા તૂટી ગયા છે, મેશ થઈ ગયા છે. તો હવે બીજા મસાલા કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું, 1/4 ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખીશું અને બધા જ મસાલાને આપણે સારી રીતે શાક સાથે મિક્સ કરી દેવાના છે. તો આની પહેલાં પણ મેં સાદો khichdo કેવી રીતે બનાવવો, પ્રીમિક્સ કેવી રીતે તૈયાર કરવું એ પણ મૂક્યો છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. એ પ્રીમિક્સ બનાવી અને તમે ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. હવે અહીંયા મેં દાણા બાફીને રાખ્યા હતા એ નાખી દીધા છે અને મિક્સ કરી દઈશું સારી રીતે. તો ત્યાર પછી આપણે 1/4 કપ જેટલું પાણી નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. અને તમે આ રીતે પલાળીને khichdo કરશો તો પણ તમારો khichdo એકદમ સરસ થશે, સીધો ઇન્સ્ટન્ટ પલાળીને. અને પેલો છે એ થોડો અલગ રીતે મેં સાદો બનાવેલો છે. આપણે જે રીતે ગામડામાં ખાંડણીમાં ખાણિયામાં ખાંડીને બનાવતા હોય એ રીતનો છે, તો તમે ત્યાંથી એ પણ જોઈ શકો છો. સાદો હમણાં જ મેં શેર કરેલો છે એક વીક પહેલાં જ. તો અત્યારે આપણે બાફેલો khichdo છે એ નાખી દઈશું બધો શાકની અંદર અને પાણી જે અડધો કપ જેટલું મેં કુકરમાં જે khichdo ચોટ્યો હતો એમાં નાખી અને મિક્સ કરી અને લઈ લીધું છે. તો હવે ખીચડાને શાક સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે રજવાડી khichdo છે આ રીતે સારો સારી પલાળી અને સીધો પણ ડાયરેક્ટ બનાવી શકો છો. અને જે રીતે આપણે ટ્રેડિશનલ ગામડામાં બનાવતા હોઈએ છીએ એ રીતે પણ મેં બનાવી અને અગાઉ સાદો khichdo શેર કરેલો જ છે. તો હવે કવર કરી અને 5 મિનિટ જેવું આપણે લો ફ્લેમ ઉપર થવા દઈશું. 5 મિનિટ પછી તમે જોશો તો સરફેસ ઉપર થોડું તેલ દેખાય છે અને આપણો khichdo છે એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. આ સમયે તમારે બટેટા ખાલી ચેક કરી લેવાના છે. બીજી વસ્તુ તો આપણે બફાઈ ગઈ છતાં વાર નથી લાગતી, મોસ્ટ ઓફ આપણે બાફીને જ નાખી છે. તો બટેટું મેં ચેક કર્યું છે, એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. અને મીઠું પણ તમારે ચેક કરી લેવાનું, તમને વધારે ઓછું લાગતું હોય તો તમે એડજસ્ટ કરી શકો છો પાછળથી નાખીને. તો આપણો khichdo છે એકદમ સરસ રીતે બફાઈ ગયો છે. તો હવે આપણે એની અંદર થોડા લીલા ધાણા નાખી અને મિક્સ કરી દઈશું. khichdo જેમ ઠંડો થાય એમ ઘાટો થઈ જશે એકદમ. અને આ khichdo છે એકદમ સરસ ગરમા ગરમ ખાવાની મજા આવે છે. તો દહીં સાથે તમે એન્જોય કરી શકો છો. આ રીતે તમે khichdo બનાવશો તો તમારે બીજા શાક રોટલીની પણ જરૂર નહીં પડે, એટલો સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો લીલા ધાણા નાખી અને આપણે મિક્સ કરી દીધા છે અને હું તમને નજીકથી પણ બતાવું છું કે khichdo આપણો કેવો બનીને તૈયાર થયો છે. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવો khichdo બની ગયો છે.
કલરફુલ એવો આપણો ટેસ્ટી એવો ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે અને ખીચડાનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે. તો makarsankranti ઉપર આપણે લગભગના ઘરમાં બનતો હોય છે અને કાઠિયાવાડમાં તો બને જ છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે મારો તમને ખીચડોની રેસીપી કેવી લાગી છે. તો મેં અહીંયા એક પ્લેટમાં સર્વ કરી દીધો છે અને આ ખીચડા સાથે સર્વ પાપડ, સલાડ અને છાશ ખાવામાં આવે છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો લાગે છે. અહીંયા હું કાજુથી અને કિસમિસથી ગાર્નિશિંગ કરી દઉં છું. તો તમે makarsankranti ઉપર સાદો ખીચડો બનાવવો હોય તો એની રેસીપી પણ મેં શેર કરેલી છે અને આ વઘારેલો રજવાડી ખીચડો જે આપણે કહેવાય છે, બજારમાં પણ મળે છે, તો એ પણ તમે કેવી રીતે બનાવો એ તમે જોઈ શકો છો. તો બંને ખીચડાની રેસીપી મેં શેર કરી છે, તમને જે પણ પસંદ હોય એ તમે બનાવી શકો છો. અને બંને મેં અલગ રીતે જે રીતે બજારમાં બનાવવામાં આવે છે એ જ રીતે બનાવ્યા છે. બંને ખીચડાની રેસીપી અલગ અલગ છે, તો જરૂરથી જોજો અને ટ્રાય કરજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.